વાત હવે સુરતની કરીશું, જ્યાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં જે પ્રમાણે સમાચાર, માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો, માતા પિતાએ ધ્યાન રાખવા જેવી બાબત સામે આવી છે. તમાકુમાં નાખવાનો જે ચૂનો હોય એ બાળકીના આંખમાં ગયો, જેના કારણે બાળકીની આંખનું ઓપરેશન કરવાનો વારો આવ્યો છે. આપ જોઈ રહ્યા છો નાનકડી ફૂલ જેવી બાળકી અને આ બાળકીની આંખમાં તમાકુમાં નાખવાનો જે ચૂનો હોય એ પડ્યો, જેના કારણે ઓપરેશન કરવાનો વારો આવ્યો. 5 વર્ષની આ બાળકીની ઉંમર છે. રમત રમતમાં ચૂનાની પડીકી દાંતથી તોડી અને એ વખતે ચૂનો ઉડી અને આંખમાં ગયો. ઇન્ફેક્શન સંપૂર્ણ રીતે દૂર નહીં થાય તો ફરીથી પણ ઓપરેશન કરવાની નોબત આવી શકે છે.
એ આંખમાં ચૂનો નાખી લીધો. ઘરે ચૂનો હતો, પપ્પા તમાકુ ખાય, ચૂનો હતો તો આંખમાં નાખ્યો. પછી ફેમિલી ડૉક્ટરને બતાવ્યું તો એ દવા લખી આપી, તો સુજાઓ ઉતરો. પછી 4-5 દિવસ પાછું ગયો તો એ કે આંખવાળાને બતાવવું પડશે. આંખવાળા પાસે લઈ ગયો તો એ કે અઠવાડિયું 10 દિવસમાં સારું થઈ જાય એમ. પછી એની પાસે લઈ ગયો, પછી એ કે આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી નાખી. પછી ડૉક્ટરે કીધું કે પૂતલીવાળાને બતાવવો પડશે, સ્પેશિયલિસ્ટ આંખવાળાને.